ત્યારે આ રસ્તા પર એકસો આઠ ને અવપણ મુશ્કેલ છે અને દેવપરા બસો થી ત્રણસો ઘર વસવાટ કરે છે અને પૌરાણિક ગોગા મહારાજ નું મંદિર પણ આવેલ છે દેવપુરાથી રાણાવાડા રોડ સુધીનો કાચો રસ્તો વર્ષોથી લોકોની માંગ છે લોકો એવું પણ મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે કે રોડ લેવા આવે છે પણ રોડ નથી બનાવી આપતા આ પાકો રસ્તો મંજૂર કરવામાં આવે પરંતુ ક્યાંક ને ક્યાંક જવાબદાર સ્થાનિક તંત્રના અધિકારી અને અંધેર વહીવટ એક જાગૃત નાગરિક દ્વારા મીડિયા સામે રોષ ઠાલવાયેલો હતો આ રસ્તા પર કેવી સ્થિતિ સર્જાય છે તેની વેદના વણવી હતી અને મીડિયા દ્વારા એવાલો પ્રસિદ્ધ કરવા માટે પૂરેપૂરી તૈયારીઓ કરી યોગ્ય રીતે કામ થાય તેવા ઉમદા પ્રયત્ન કરી સિહોરી દેવપુરાથી રાણાવાડા રોડ સુધીનો કાચો રસ્તો પાકો રસ્તો મંજૂર કરવામાં આવે તેવી આશા પ્રજા રાખી રહી છે ત્યારે હવે કાંકરે તાલુકાના ધારાસભ્ય કાંકરે તાલુકા પંચાયતના વહીવટદાર કાંકરે તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર કાંકરે તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દ્વારા સ્થળ પર પહોંચી સમગ્ર રસ્તાની રૂબરૂ મુલાકાત લઈ આ રસ્તો પાકો રસ્તો બનાવવા માટે કાળજી રાખે તે વિદ્યાર્થીઓને સ્કૂલમાં અભ્યાસ કરવા માટે જવું પડે છે અને પશુપાલકોને ડેરીએ દૂધ ભરાવવા માટે કાદો કિચડ રસ્તામાંથી પસાર થવું પડે છે અને મહામુશ્કેલી ન છૂટકે એકસો પણ આ રસ્તે જતા ડર લાગે છે ત્યારે હવે ખેતરોમાં રહેતા પશુપાલકો ખેડૂતોને તેમના પરિવારના બાળકોને સ્કૂલમાં અભ્યાસ કરવા માટે કાચા રસ્તા પર પસાર થતી વખતે કેટલી બધી મુશ્કેલીઓ વેઠવી પડે છે તો આ દ્રશ્ય પરથી જ ખ્યાલ આવે છે એક તરફ કાચા રસ્તા છે જાણવા છતાં તંત્રના અધિકારીઓ આંખ કાન કરી સબ સલામતના દાવા કરે છે ત્યારે હવે જોવું એ રહ્યું કે આખરે તંત્રના અધિકારીઓ દ્વારા આ રસ્તાની રૂબરૂ મુલાકાત લઈ યોગ્ય રીતે કામ કરે છે કે નહીં તે પણ એક સવાલ છે અમાર ડેવાપુરાવાઈ નીશાળ છે ખબોચ્ચે પડેલો છે અમારે નેહાલે જાવ કાટક તકલીફ પડે છે તો સરકાર વિનંતી અમને રોડ બની આપશે તો અમે અમાર નેહાલે રજાયું નહીં પડે પૂરાથી રણાવાડા જવા માર્ગ મે નિશાળિયાને નિશાળ જવા માટેની તકલીફ પડવા હોવા છે સરકાર શ્રીને વિનંતી કે આ રજૂઆત વારંવાર કરવા છતાં કોઈ રોડનો નિકાલ આવ્યો નથી તો અમારા છોકરાને નિશાળ જાવું ફાવતું નથી એ માટે 10 વર્ષથી અરજીઓ કરેલી છે છતાં કોઈ એનો ઉપયોગ કરતું નથી એટલે અમારે બે હાથ જોડી વિનંતી કરું છું કે આ રસ્તો નિકાલ લાવો અને તાત્કાલિક બનાવો એ અમારી સરકાર થી રજૂઆત છે બહુ તકલીફ છે હોય કોઈ ડિલિવરી પર્સન કે મયણ પર હોય તો કોઈ સાધન હોય આવતું નહીં અને આવું વોટ લેવું હોય બધા આવે છે મોઆમ કર્યું મોઆમ કર્યું કોઈ કશું એવા કરતું નથી ભોગા મહારાજ મંદિર છે બસો ત્રણસો ઘરોનો વહવાટ છે દેવાપુરા નિશાળ છે પણ કોઈ કશું કરતું નથી રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા કાંકરેજ